વિશળ હડમતીયા ગામમાં રસ્તાને લઈને જે વિવાદ ચાલી રહ્યો છે તેમાં એક બહેનના ઘરના દરવાજાની સામે બેલા મૂકી દેવામાં આવેલ હતા અને એ જ બેલા ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ હટાવ્યા હતા અને ત્યારબાદ તાલુકા પ્રમુખે પાછા ત્યાં મૂકી દીધા અને બીજા જ દિવસે જ્યારે હરેશભાઈ સાવલિયા એ બેલા હટાવવા માટે ગયા તો તંત્રએ અને પોલીસે તેમને રોક્યા. આ સમગ્ર મામલો કોર્ટ પર દાખલ થયો છે અને આજે આપણે તેમના વિશળ હડમતીયા ગામના ગ્રામ પંચાયતના વકીલ પંકજભાઈ રૂપાપરાને મળીશું. તો સર, આ સમગ્ર મામલો છે શું?
મામલો જોઈએ ને તો આજથી લગભગ પૂરા ત્રણ વર્ષ પહેલાં ઓગણત્રીસ સાત બે હજાર બાવીસના રોજ જુનાગઢ નામદાર કોર્ટમાં રેગ્યુલર સિવિલ સ્યુટ એકસો બાવન ઓબ્લિક બાવીસથી આ કેસ દાખલ થયો હતો કે ઘરની આગળ જે બેલા મુકાયેલા છે એ બેલા ગેરકાયદેસર છે અને એમને હટાવવામાં આવે. આ દાવો નામદાર કોર્ટ જુનાગઢમાં દાખલ થયો હતો. એમાં ગ્રામ પંચાયતના એડવોકેટ તરીકે હું એડવોકેટ પંકજ રૂપાપરા એમાં જોડાયો હતો. મેં એમાં રિપ્લાય ફાઇલ કર્યા છે અને મારા એવિડન્સ આપ્યા છે. હવે આ સમગ્ર મામલો અત્યારે એક બાજુ આમ આદમી પાર્ટી છે અને એક બાજુ ભાજપ છે. હવે બેલા તો ત્યાંના ત્યાં જ છે, પણ મામલો સમગ્ર ગુજરાતમાં દિવસે ને દિવસે ખૂબ પ્રચલિત બનતો જાય છે. આ મામલો ખરેખર મામલતદાર સાહેબ અથવા ટીડીઓ સાહેબ દ્વારા આ મામલો સુલટાવી શકાય એવો છે, પણ ના છૂટકે આ બેનને નામદાર કોર્ટ સુધી આવવું પડ્યું છે.
તમને શું લાગે છે કે આમાંથી સાચું કોણ છે?
ખરેખર આ આ જોવાની જવાબદારી તો સરકારની છે. જો સાચું આ બેન હોય તો એમની જે ઘરની આગળ જે દિવાલ થઈ છે એ દિવાલ તાત્કાલિક ધોરણે નીકળવી જોઈએ, અને જો એ ગેરકાયદેસર હોય તો ત્યાં કાયદેસરની દિવાલ થવી જોઈએ. પણ આમ લોકો આ આ જે મેટર છે એનો દિવસે ને દિવસે પ્રચાર વધારે કરે અને લોકો હસે એવો આ કેસ અત્યારે બનાવી દીધેલો છે. ખરેખર આ બેલાની દિવાલ હટાવી કે કેમ એ નિર્ણય ટીડીઓ સાહેબે આજ રોજ જ કરવો જોઈતો હતો, કારણ કે ટીડીઓ સાહેબે એમનો રેકોર્ડ તપાસવો જોઈએ કે આ દિવાલ બની છે એ જગ્યા ખરેખર કોઈની માલિકીની છે કે જાહેર હિતની છે, સરકારની છે, કોની જગ્યા છે. અને જો આ જગ્યા કોઈ ગવર્મેન્ટની હોય તો તાત્કાલિક એમને હટાવી લેવો જોઈએ, અને ના હોય તો એમને બેનને કહી દેવાય કે બેન હવે તમે આ સાઈડથી આવતા નહીં. પણ ટીડીઓ સાહેબે જે ગંભીર પ્રકારની ભૂલ કરી છે કે આ જોવાની જવાબદારી નામદાર કોર્ટની છે, તો નામદાર કોર્ટમાં તો આપને ખ્યાલ છે કે નામદાર કોર્ટના જે હુકમો આવે છે ખૂબ વાર લાગે છે, ખૂબ ધીમી ધારે નામદાર કોર્ટમાં કામકાજ ચાલતું હોય છે. અને આ દાવામાં લગભગ સાત તો ડિફેન્ડન્ટ છે, ઓલરેડી સાત ડિફેન્ડન્ટ હોય, એમનો જવાબ આવે, એમના પુરાવા આવે, એમની આર્ગ્યુમેન્ટ થાય, એટલે ઘણો લાંબો સમય લાગે. એટલે જે વ્યક્તિને ન્યાય મળવો જોઈએ એ વ્યક્તિને તાત્કાલિક ન્યાય ન મળે, એટલે ન્યાયિક નિકાલ ન થાય ત્યાં સુધી આ વ્યક્તિએ રાહ જોવી પડશે. સાચું કોણ છે ખોટું કોણ છે એ તો જુનાગઢની કોર્ટ નક્કી કરશે, પણ આજ ટીડીઓ સાહેબની ફરજ હતી કે એમને આ ડોક્યુમેન્ટ તપાસી અને ન્યાયિક નિકાલ કરવો જોઈતો હતો.
જ્યારે જવાબદાર વ્યક્તિ તરીકે ટીડીઓને ઘટના સ્થળે બોલાવવામાં આવ્યા ત્યારે ટીડીઓએ આ મામલો કોર્ટનો છે એવું કહીને હાથ ઊંચા કરી દીધા, તો શું આ યોગ્ય છે?
આ જરાય યોગ્ય નથી. ખરેખર ટીડીઓ સાહેબને આમાં ધ્યાન દેવું જોઈએ. કોર્ટનો મેટર છે, ઓલરેડી છે, કોઈ કોઈ વાંધો નહીં, પણ કોર્ટમાં કોઈ સ્ટેટસ કો છે, એક્ઝિબિટ પાંચનો કોઈ હુકમ છે તો નહીં. જ્યારે નામદાર કોર્ટમાંથી કોઈ હુકમ ના હોય ત્યારે ટીડીઓ સાહેબ પોતાની જે ફરજમાં આવે એ કાર્યવાહી કરી શકે છે અને એ આપણા કાયદામાં એમની જોગવાઈ છે અને એ મુજબના સુપ્રીમ કોર્ટના ઘણા ચુકાદાઓ આપેલા છે કે જ્યારે મેટર કોર્ટમાં પેન્ડિંગ હોય ત્યારે ટીડીઓ સાહેબે કે કોઈ પણ ગવર્મેન્ટ અધિકારીએ નિર્ણય લેવામાં ક્યાંય બાંધછોડ કરવાની હોતી નથી. જે સાચું હોય એ કરવાનું જ હોય છે. પણ આ ટીડીઓ સાહેબે કેમ આ નથી કર્યું એ હું જાણતો નથી.
આ જોવાની ખરેખર જવાબદારી કોની છે? શું ગ્રામ પંચાયતની જવાબદારી આવે છે?
જો બેન, આ જોવાની જવાબદારી ખરેખર અને ન્યાયિક દ્રષ્ટિએ હોય તો ટીડીઓ સાહેબની છે. ટીડીઓ સાહેબ પ્રાંત મેન્યુઅલ બે હજાર સાતમાં ચોખ્ખું અને સ્પષ્ટ લખ્યું છે કે જૂના ગામતળ જમીનમાં તાલુકા વિકાસ અધિકારી, નવા ઠરાવેલ ગામતળની જમીનમાં દબાણ મામલતદાર સાહેબે આવા દબાણ દૂર કરવા જોઈએ, નહીં કે છેક નામદાર કોર્ટના સુધી પહોંચી જાય આવી મેટરો ત્યાં સુધી. કારણ કે કાલ ઉઠીને કોઈ એમ કહેશે કે આ તાજમહેલ મારો છે ને બાજુમાંથી કોઈ નીકળવું નહીં, ને મેટર નાખી દેશે કોર્ટમાં, અને પછી કોઈ પણ ગવર્મેન્ટ અધિકારી આવીને કહેશે કે સાહેબ નામદાર કોર્ટમાં કેસ ચાલુ છે ત્યાં સુધી અમે કાંઈ ના કરી શકીએ. તો આ વસ્તુ ના થવી જોઈએ. આ જવાબદારી ખરેખર ટીડીઓની છે, ટીડીઓએ સ્વીકારવી જોઈએ અને જે ગેરકાયદેસર દબાણ હોય તો તાત્કાલિક અસરથી દૂર કરવું જોઈએ. આવા બહાના બનાવીને છટકી ના જવાય. આ વિષયમાં લગભગ સમગ્ર ગુજરાતમાં આજે ચિંતાનો વિષય છે કે આવી મેટરમાં સરકારશ્રી કેમ ધ્યાન દોરતી નથી? શું ખરેખર મેટર સબજ્યુડિસ હોય તો સરકારશ્રીના અધિકારીઓ આવીને આ બાબતે સોલ્યુશન લાવી શકે કે ના લાવી શકે? આવા પ્રશ્નો દિવસે ને દિવસે વધતા જાય છે. પણ આ બાબતે નામદાર કોર્ટમાં જો કોઈ મનાઈ હુકમ ન હોય, કોઈ વચગાળાનો હુકમ ન હોય, કોઈ પણ પ્રકારનો સ્ટે ન હોય, ત્યારે મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ, પ્રાંત અધિકારી અને કલેક્ટર સાહેબ તાત્કાલિક અસરથી આમાં નિર્ણય કરી શકે છે અને એ આપણા ભારતીય બંધારણમાં છે અને આપણી કાયદાની જોગવાઈઓમાં પણ છે કે આવા નિર્ણય તાત્કાલિક કરવા, જેથી કરીને આમ જનતાને કાયદા ઉપર વિશ્વાસ ટકી શકે.